Vadodara સહિત Gujarat ભરમાં બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ છે. હવે અન્ય વર્ગની જે પરીક્ષાઓ છે તે શરૂ થઈ છે. Vadodara માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત જે શાળાઓ છે, ધોરણ 3થી 5ની જે પરીક્ષાઓ છે તે શરૂ થઈ છે. ત્યારે Vadodara ની કેટલીક જે સમિતિની ત્રણ શાળાઓ છે ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં જે પેપર છે તે ઓછી માત્રામાં આવતા જે છબરડો છે તે સામે આવ્યો છે. સમિતિ દ્વારા જે વિદ્યાર્થીઓની સંખ્યા છે તેના કરતાં પેપરો ઓછી માત્રામાં મોકલવામાં આવ્યા હોય તેવી ઘટના સામે આવી છે અને જેને લઈને સ્કૂલમાં જાણ થતાં શાળાના જે સંચાલકો છે, શાળાના જે શિક્ષકો છે તેઓ દોડતા થયા હતા. હવે આ ગંભીર બાબતે આજે ગંભીર છબરડો સામે આવ્યો છે, તેની સામે સમિતિ શું પગલાં લેવા જઈ રહી છે, સમિતિ શું પગલાં લેશે તે તો હવે જોવું રહ્યું. આજે શિક્ષણ સમિતિની ત્રણ શાળાઓમાં પરીક્ષાના પેપર ઓછા નીકળતા સંચાલકો અને શિક્ષકોએ છેલ્લી ઘડીએ દોટ મૂકવી પડી હતી. તો બીજી તરફ સમિતિને આ અંગેની જાણ કરવામાં આવતા નિરીક્ષકોને દોડાવવા પડ્યા હતા. વિદ્યાર્થીઓને સમય વેડફાતો બચાવી લેવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા, પ્રતાપનગર સરકારી શાળા અને ગાજરાવાડીની કવિ પ્રેમાનંદ શાળામાં ધોરણ 3થી 5ની પરીક્ષાની સમયે જ પેપર ઓછા પહોંચ્યા હતા. આ વાત પરીક્ષાનો અડધો કલાક પહેલા ધ્યાને આવતા જ વ્યવસ્થા કરી અને વિદ્યાર્થીઓને સમય વેડફાતો બચાવી લેવામાં આવ્યો હતો. આ ગંભીર છબરડો સામે આવ્યા બાદ હવે જવાબદારોની સામે સમિતિ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તેની ઉપર સૌની નજર રહેશે. પેપર અડધો કલાક પહેલા ખોલવાના હોય સમિતિ સંચાલિત દંતેશ્વરની શાળા સંચાલકે Media ને જણાવ્યું કે શાળામાં ધોરણ 3ના પેપર ઓછા હતા, જેને લઈને તેમને બપોરની પાળી અને નજીકની શાળામાંથી પેપરની વ્યવસ્થા કરી પરીક્ષા સમયસર શરૂ કરી દેવામાં આવી હતી. શાળામાં 10 પેપર ઓછા હતા અને જેને સેટ કરી મંગાવી દેવામાં આવ્યા હતા. પેપર અડધો કલાક પહેલા ખોલવાના હોય છે ને ત્યારે તેમનું ધ્યાન પરીક્ષા શરૂ થતું પહેલા જ પેપરની ઘટ ઉપર પડી હતી, ત્યારે પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી અને પરીક્ષાના કોઈપણ સમયનો વેડફાટ થયો નહોતો.
ધોરણ 3ના ગુજરાતીના પેપરમાં થોડાક ઓછા હતા, એ અમે બાજુની સ્કૂલમાંથી બપોરની પાળીમાંથી મંગાવી લીધેલા, એટલે ઇન ટાઈમ પેપર શરૂ થઈ ગયું છે. અમને કોઈ એવો એક્સ્ટ્રા ટાઈમની જરૂર પડી નથી.
શું નામ?
જિજ્ઞેશ ખત્રી.